અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ તાલુકાના ચાર ગામના ખેડૂતોએ વીજળી મામલે રામધૂન બોલાવી અનોખું વિરોધ પ્રદર્શન કર્યું. દિવસે વીજળી આપવાની માંગ સાથે ચાર ગામના ખેડૂતોએ પીજીવીસીએલ ખાતે રામધૂન બોલાવી રજૂઆત કરી હતી. હળવદ તાલુકાના અજીતગઢ, માનગઢ, ખોડ, જોગઢના ખેડૂતોએ પીજીવીસીએલ કચેરી ખાતે રામધૂન બોલાવી. મિયાણી ફીડરમાંથી અજીતગઢ ફીડર, માધવનગર ફીડર અને સપના ફીડરમાં દિવસની લાઇટ આપવા બાબતે ખેડૂતોની પીજીવીસીએલ ખાતે રજૂઆત કરાઈ. જો યોગ્ય સમયમાં નિરાકરણ ન આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારાઈ છે.
પીજીવીસીએલની ઓફિસે આવી ગયા છે. સાહેબને સરપંચે ફોન કર્યો, સાહેબ કે હું વિઝિટમાં આવું. સાહેબ હજી નથી આવ્યા, 12 વાગ્યા તોય. અને અમારો મેન પ્રશ્ન છે દિવસના પાવરનો. અમારે મિયાણી 66 કેવી ફીડર લાગે અને એમાંથી 3 ફીડર આવે, મિયા અજીતગઢ ફીડર, માધવનગર ફીડર અને સપના ફીડર. અમને શિયાળામાં બે વારા દીના દેતા ને એક વારો રાતના દેતા. શિયાળામાં અમે એવી ટાઈટમાં સહન કરીને કર્યું છે. અને અમારી બાજુમાં જ સોલર પ્લાન્ટ છે, અહીંયા પાવર વધે છે, એને અહીંયાથી તપાસ મિયાણી ફીડરમાં તપાસ કરવી હોય તો તપાસ કરી લઈએ. અહીંયા પાવર વધે છે છતાંય અમને પાવર આવી રીતે એક વારો રાતનો આપે ને એક વારો દીનો આપે. અટાણે અજીતગઢ ફીડરમાં રાતે 8 વાગ્યાથી સવારે 4 વાગ્યા લગીનો ટાઈમ છે અને મિયાણી ફીડરમાં, માધવનગર ફીડરમાં સવારે 6થી સાંજના 4 વાગ્યા લગીનો ટાઈમ છે. તો પાવર વધે છે તો છતાંય એક વારો દીનો ને એક વારો રાતનો. તો અમને દિવસનો પાવર દઈએ તો એને કંઈ અહીંથી પાવરની જરૂર નથી. અને અટાણે અમે તમામ 150 150 ખેડૂત મિયાણી ફીડરમાં ગયા હતા, તો એનું કહેવાનું એવું થયું કે અમે જેટકો કંપનીનો હજી મેસેજ આવ્યો નથી. તો પીજીવીસીએલના સાહેબને વિનંતી કે તમે જેટકો કંપનીમાં મેસેજ દો એટલે અમારે દિવસનો પાવર થઈ જાય.
પેલા દિવસો લાઇટ જોઈ માટે બધા ભેગા ખેડૂત થયા છીએ, પાંચ ગામના ખેડૂત ભેગા થયા છીએ. સોલરનો પાવર વધે છતાંય પણ આ લોકો અમને રાતનો પાવર આપે, દિવસનો પાવર નથી આપતા. કારણ કે વરિયાળીમાં જીવ જનાવર હોય છે, કોઈ મધમાખી હોય છે, નાના માણસો બધા હેરાન થાય, વાડીવાળા મજૂર પણ હેરાન થાય છે અને ઘરે જે પોતે ખેતી કરતા હોય એ પણ હેરાન થાય છે. અમારી એક જ માંગ હતી કે ભાઈ, અમને તમને દિવસનો પાવર આપો અને કાયમી ધોરણે આપો. કે ચૂંટણી એટલે ચૂંટણી આવે, ચૂંટણી પૂરતો નહીં, અમને તમે કાયમી ધોરણે દિવસનો પાવર અમને આપો 10 કલાક, અમારી એવી માંગ છે.
Mayur Raval, GTV news, Halvad.